મહોત્સવ તો 29 તારીખ, 30, 31 અને 1લી તારીખે બપોરે પૂરું થાય છે. એમાં દરેક ધામધામથી સાંખ્યોગી બહેનો આવશે, ગાદીવાળા પણ એમાં સભામાં હાજર હશે. અવનવા ઉત્સવ, કથા વાર્તા અને સરસ પોથીયાત્રા, ઉદ્ઘાટન પણ સરસ થશે. અમરેલી મહિલા સંસ્કાર કેન્દ્ર તરફથી ઉદ્ઘાટન રાખ્યું છે અને પોથીયાત્રા પણ બહુ સરસ છે. અને પૂજ્ય ગાદીવાળા કાલે ગોધરા પધાર્યા હતા, એણે આદેશ આપ્યો છે કે દરેક બહેનોને આ ગુરુ મંત્ર મહોત્સવમાં ફરજિયાત આવવાનું છે. સુવાસની મહિલા મંડળના બહેનો, તમે પણ તમારી સભામાં જાહેરાત કરી દેજો. તારીખની પણ તમને ખબર છે. આપણા ગુરુ પૂજ્ય ગાદીવાળા ઉત્સવ કરતા હોય તો દરેક આપણે મહિલાઓની ફરજ પડે છે કે આપણે પૂજ્ય ગાદીવાળાના ઉત્સવમાં જરૂર જરૂર જવું જોઈએ. અને આપણે વડતાલ તો બહુ નજીક છે, માટે દરેકને ખૂબ ખૂબ આગ્રહ છે. ગાદીવાળા તરફથી તમને આમંત્રણ છે. અને દીપલબેન, તમે પણ તમારા મંડળમાં બધાને ભાર દઈને જાહેરાત કરજો કે ગુરુ મંત્ર મહોત્સવમાં વેજલપુરથી આખું મહિલા મંડળ ત્રણે ત્રણ દિવસ પધારે, એવું તમને આમંત્રણ છે પૂજ્ય ગાદીવાળા તરફથી. જય સ્વામિનારાયણ. જય.